નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભારત પાકિસ્તાન સરહદી બોર્ડર બિરાજમાન નડેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જેમાં માતાજીના દર્શને દૂર દૂરથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ત્યારે હાલમાં ચાલી રહેલા હિન્દુ ધર્મનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસમાં રોજના હજારોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓ માટે એક માસના અન્ન ક્ષેત્ર ભોજનાલયના દાતા ડીડી રાજપૂત છે. જેથી આજે પવિત્ર શ્રાવણ માસ અને શીતળા સાતમના પાવન પર્વ નિમિત્તે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સહિત ભાજપના આગેવાનો નડેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ધાનેરા અને ગ્રામ્ય વિસ્તારમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે મુશળધાર વરસાદ આવતા ધાનેરાના જાહેર માર્ગો પર પાણી ભરાયા હતા અને વાહન ચાલકો અને રાહદારીઓને પાણીના ખાબોચિયામાંથી ચાલવાનો વારો આવ્યો અને વરસાદ આવવાથી ખેડૂતો અને લોકોમાં આનંદ છવાયો હતો અને ગરમીથી લોકોને રાહત મળી હતી. અને આજે શીતળા સાતમના પવિત્ર તહેવારમાં વરસાદના વાતાવરણથી લોકોમાં ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજરોજ ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમના દિવસે ધાનેરાથી 6 કિલોમીટર ધાખા ગામે આવેલ શીતળા માતાજીના પૌરાણિક મંદિરે સાતમનો લોકમેળો ભરાયો હતો. દૂર દૂરથી ભાભર સહિત આજુબાજુ વિસ્તારના ભક્તજનો, શ્રદ્ધાળુઓ માતાજીની માનતા દર્શન કરવા માટે ભક્તો પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા, જેના કારણે ખારા ગામે મેળા જેવો માહોલ જામ્યો હતો. આજરોજ ભાભર તાલુકાના ખારા ગામે શીતળા સાતમના દિવસે ભાભરથી 3 કિલોમીટર ખારા ગામે આવેલ શીતળા માતાજીના પૌરાણિક મંદિરે સાતમનો લોકમેળો ભરાયો હતો. દૂર દૂરથી ભાભર સહિત આજુબાજુ વિસ્તારના ભક્તજનો, શ્રદ્ધાળુઓ માતાજીના માનતા દર્શન કરવા માટે ભક્તો પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાની બહેનોને કુલ 3,84,73,000ની સહાય અપાઈ. લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બની પોતાના સપના સાકાર કરી શકશે, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર. હિઝબુલ્લાહે રવિવારે ઇઝરાયેલ પર 150થી વધુ રોકેટ છોડ્યા હતા. બીજી તરફ ઇઝરાયેલી સેનાએ આ હુમલાઓની તૈયારીઓની જાણ થતાં જ તેણે દક્ષિણી લેબનોનમાં તેના ઠેકાણાઓ પર જોરદાર હવાઈ હુમલો કર્યો. ઇઝરાયેલે તેના નાગરિકોને હિઝબુલ્લાહની મિસાઇલ અને ડ્રોન હુમલા અંગે સતર્ક કરી દીધા. અરવલ્લીમાં યાત્રાધામ શામળાજીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. યાત્રાધામમાં જન્માષ્ટમીને લઈ લેસર લાઇટિંગ અને સાઉન્ડ શોએ આકર્ષણ જમાવ્યું હતું. લેસર લાઇટ શો રાતના 8 વાગ્યાથી 1 વાગ્યા સુધીમાં યોજવામાં આવી રહ્યો છે. તેમજ જો વરસાદ આવે તો લેસર લાઇટ શો બંધ રહેશે.
હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે આજથી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય છે. મોડી રાતથી મેઘરાજા દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને કોમ્યુનિટી એપ ટેલિગ્રામના ફાઉન્ડર અને સીઈઓ પાવેલ દુરોવની શનિવાર સાંજે પેરિસની બહાર બોર્ગેટ એરપોર્ટ પર ધરપકડ કરવામાં આવી હતી. ફ્રેન્ચ મીડિયાના અહેવાલ અનુસાર દુરોવ પોતાના પ્રાઇવેટ જેટમાં ફ્રાન્સ પહોંચ્યા હતા. શેર માર્કેટમાં કેટલાક દિવસથી શેરમાં ભારે તેજી જોવા મળી છે, જેમાં મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું મોટું રોકાણ છે. આલોક ઇન્ડસ્ટ્રીઝ નામની આ ટેક્સટાઇલના શેર છેલ્લા 2 દિવસમાં 16% વધ્યા છે, જેનો ભાવ વધી 29.16 રૂપિયાએ પહોંચ્યો છે. ગુરુવારે તેના શેર 3.77% વધી 29 રૂપિયાએ બંધ થયા હતા.